બર્ગનર ઇન્ડિયા અમદાવાદ અર્જેન્ટ ક્લાસિક પ્રેશર કૂકર અને પિતલમ બ્રાસ કલેક્શનમાં નવરાત્રી સ્પેશિયલ ઓફર સાથે લોન્ચ. અમદાવાદ, પ્રીમિયમ અને આરોગ્યને અગ્રતા આપતી કુકવેર અગ્રણી ઇનોવેટર બર્ગનર ઇન્ડિયા અમદાવાદના બે અગ્રણી રિટેલ સ્થળો, ઘર સંસાર તથા હાર્દિક Kitchen and Crockery and Appliances Store ખાતે તેમની નવીનતમ પ્રોડક્ટ્સને રજૂ કરીને નવી urgent classic pressure cooker series તથા પિતલમ બ્રાસ કલેક્શનનું અનાવરણ કરવામાં આવ્યું, જેની અત્યાધુનિક ડિઝાઇન, પરફોર્મન્સ આધારિત કુકવેર સાથે ભારતીય રસોઈને વધુ સારી બનાવવાની બર્ગનરની હાલની પ્રતિબદ્ધતાને આગળ વધારે છે. Argent Classic safety meets simplicity. નવી રજૂ થયેલ અર્જન્ટ ક્લાસિક પ્રેશર કુકરમાં રિસેટેબલ સેફ્ટી વાલ્વ છે, જે એક અલગ જ વાત છે. તે બ્લોક થવા પર આપમેળે વધારાની વરાળ છોડે છે અને તેના મૂળ સ્થાને ફરીથી સેટ થાય છે. આ વધારાના વપરાશકર્તા સલામતી અને પ્રોડક્ટને લાંબા સમય સુધી ચલાવે છે. ટ્રી પ્લાય ટેકનોલોજીથી સમર્થ ડબલ સેફ્ટી વાલ્વ, આરામદાયક ગ્રીપવાળા હેન્ડલ અને સરળ આઉટર લીડ મિકેનિઝમ સાથે જોડાયેલી આ શ્રેણી પોષણ જાળવી રાખવા માટે ડિઝાઇન કરવામાં આવી છે અને સાથોસાથ સુવિધા તથા માનસિક શાંતિ પણ પૂરી પાડે છે. પિતલમ બ્રાસ કુકવેર, પરંપરાગત જાદુ અને આધુનિક ઉપયોગિતા. પિતલમ કલેક્શન એ ભારતના પિત્તળના વાસણોના વારસાને કંઈક વૈચારિક ડિઝાઇન તથા અલગ જ કાર્યક્ષમતા સાથે ફરીથી રજૂ કરે છે. તડકા pan, sauce pan, sauté pan, fry pan, રોટી તવા, ઢોસા તવા તથા કડાઈની સાથેની આ રેન્જ અદ્ભુત ગરમી જાળવી રાખવાની ક્ષમતા, ટકાઉપણું અને વારસાથી પ્રેરિત સુંદરતા આપે છે. દરેક ટુકડાને રસોઈ તથા પીરસવા બંને માટે બનાવવામાં આવ્યું છે, જે પરંપરાગત ભારતીય રસોઈના સ્વાદને પુનઃજીવિત કરે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Umesh Gupta है, मैनेजिंग डायरेक्टर बर्गनर इंडिया। बर्गनर ग्रुप स्पेन का एक यूरोपियन ब्रांड है जो इंडिया में पिछले सत्रह साल से एक्टिव है एंड अभी नेशनल ब्रांड हो गया है। हम लोगों ने आज वेस्ट इंडिया में, गुजरात में, अहमदाबाद में हमारे पार्टनर्स के साथ में ये दो रेंजेस लॉन्च कर रहे हैं दिवाली के लिए। एक है अर्जेंट क्लासिक प्रेशर कुकर, दूसरा है पीतलम। बहुत ही बहुत ट्रेडिशनल एंड नीडेड कैटेगरीज हैं हिंदुस्तानी मार्केट्स के लिए और एकदम ही रीडिफाइंड टेक्नोलॉजी के साथ में कर रहे हैं। नेक्स्ट लेवल प्रेशर कुकर है, बहुत सेफ्टी फीचर्स बढ़ाए हैं एंड बहुत अच्छा एक्सपीरियंस होगा गृहिणियों को इसको यूज़ करने में। और पीतलम का तो नया आज से स्टार्ट हुआ है, जो आज तक ऐसा पीतल का कुकवेयर हिंदुस्तान में नहीं बना है और हमने इसमें बहुत डिटेल में हाई एंड टेक्नोलॉजी के साथ में उसका टिन की कोटिंग को बहुत ही डिफाइन करके बनाया है। So I hope the customers will enjoy this.
Thanks to our Prime Minister, जिनका कल चाइना के ऊपर थे, but proudly I am saying that today Bergner India ninety plus percent is made in India. तो दोनों product one hundred percent made in India है and we all, our team are very proud about it. So पूरा हिंदुस्तान का है. Thank you very much.